એ સોરેન ઘાલો તે બધા રખડવા નાહી જાય ને બોકડા બોકડાના કળે પડે ને એટલે બંધ બંધ થાય જાય. બોકડા કોઈને ભાળે, ડગરોની ભાળે, ડોહાના વેલા પાડી દેવાના છે. આ વીણા વીણા ખા જતો તેને. હા, એટલે પળાઈ પળાઈને થાકી ગયો. મારા સોરા તે બધા રખડતા હિંડે. એક તે તે ગાડે હુર લઈને નાહી જાય. ઓવે ઓવે ઘરમાં પડ રે, ડગરાન કોઈ ભાળે નહીં જોતું. આ બોકડે છૂટી ગઈ. હવે કાંઈ બાય બાય ડોહા છે તીમે લેર કર લો મારા સોરા, બસ કઈ જવાના છે બધા. હાય, બોકડા પડાવવા થાક્યો ને હવે તે ડગરા ભાળવું પડે. હવે ડોહા કેટલું કરે? પેલા પેલા તે પડાવે તે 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 કઈ કામ નહીં લાગતો. તે તે ગાંડી ગાડીઓ લેતા નાહી જાય અને ડોહાના તેના તે જ દંગ થઈ ગયા. હા, જો ડગરા બોકડા હાથે પાણીથી કોઈ નથી પીવાડ્યું લાગે, પાણીથી પીવાડવું પડે લાગે. આ ખેતર ડોહા ના જાય, ડગરા નાવા પડે પડે. અરે સોરી, ત્યાં ડગરા હતી ત્યાં તે બાંધીને સવારમાં ગયો તે હમને આમ ખૂટે ને ખૂટે હજુ બંધાઈ રહ્યો. કઈ ખોડ પોળો નહીં નાખ્યો. હા, તરત પછી ગાળા દેવું પડે. ફેની વવે કે બાજે બાજે એમ કે પછી બાજે નહીં ત્યારે હું. હા, મારે તો આલુ પડે લાગે ખોડ. પેને વાલે તો પોળા નાખ્યા દે ને તે તે ઓરે ભાળી રહ્યો ને મારે ખોડ મારે કે તમને કોણ આલે? હા, કે મરી જાય પણ આ ભાળે જોવે એવા નહીં મેં ઘેરના માણું. હો હો હો,
ઓય,
કहाँ ગયા ત્યાં? ખાવાનો રોટલો કરે કે નહીં કરી હજુ?
રોટલા ની મેન પોરે ખાઈ ગયા.
એ જ તારી તને ખબર તે અંધાર હને ભૂકે ગયા, તમને ખબર નહીં પડે?
દોય બસ દવા નાખીને આલ દેવું છે શાળા કરે.
તાર મારવાની કદર કરી લાગે.
તે કહો તો ખાય પોરે પાર ખાઈ ગયા ને કહો તો આ અડધા બપોર સુધા આવો તમુ.
ત્યારે મોણા ગયા એમ તમને ખબર નહીં પડે કે મોણા અહીં ગયા છે તો મોટો મેલ દો એમ.
તે પોરે ખાઈ જા હમુ કરીએ.
લે જોઈ.
આ તારી સોર કહ્યો નહીં મેં ઢોબલો ભરીને વાટકો લઈ આવ્યો પાણીનો.
કાળો ધીમે. લે લે પીતો આજ બી દસ રાહ દે.
ત્યાં ડોહન આવો કળે પડે રે વાટકામાં પાણી એટલે કઈ રાસુ ધોવા વગરના મતે ખાવા દે હે.
બહુ લવી છે લાગે મને, એકદમ ગાડી જવા દે.
તારી લે આવી ગયો. હમ સાકીન ધતિંગ કરતો જઈને આવ્યું છે લાગે, સાકી છે લાગે ને. ગાડી દેખે તો પડે, ગાડી ભાડું પડે માર પહેલી. હું ખર્ચા કરીને થાકી ગયો ગાડીના સોરીન શોધ હતી. ગાડી મેં તે ઉતરીને નાઠું કોની પોર્યું. એ તારી સોરીન શોધો, આ ગાડી ભંગ લાગ્યો તારી નાની લોડો ખાડો. આ તે ગાડી હા સોરા અત્યારે કોઈ ગાડીઓ નહીં ધરવાની, નહીં ધરવાનો સાકી તો ગાડી સાકી જાય ત્યારે પૂર પાટે ના હે. ડોહાની વાત તો સાંભળે છે. પાંચસો છસો નો ખર્ચો કરી લાવ્યો. હા પાછો હવારો કે બા પૈસા લાવ, મારી ગાડી ભંગે ટોપો ને ખડે હતા બહારથી પૈસા લે રે. કમાઈને ઘેર હાલતા હતા કી વોવે વોવે તે એકલો ઘરમાં ભરીને પડ રે.
હું ગાડી પાડ લાવ્યો છું ને ડોહાને ખબર નહીં પડવા દઉં. કળે કળે મય ભરી જેમ એકદમ બે કન એ રસલને ડોહો નીકળી ગાળે આલે તે ઘડીને અલંગ પર કડક ડાકણ ચોક ગાળે આલે અલંગ.
ઓ બા બા ગાડી પાડ લાવ્યો તે પેલો કોણ કોણ ગયેલો તે આ મય ભરાઈ ગયો.
મા સોરા મેં ગાડી ભાળી અને એને મારા હાથ લગતો જરીક પાડા દે કે બા બોલાવે એમ કે જરીક મય જઈને.
એ હા.
સંન્યા ઓ સંન્યા,
હો બા,
ત્યાં તું શું કરી લાવ્યો ગાડીનું?
એ કઈ નહીં, ભાઈ બંધ જરીક એમ વધારે થઈ ગયેલો એમ જરીક પડી.
તારે નાની તને કોઈ પીવા કોણ કે છે?
એ પેલે તા તારા કસોટામાં પૈસા હતા એ હું કાઢી નાખી ગયેલો.
તે અત્યારે દોહાન માર દેવાનો છે લાગે. અમારા હાંધા હાંધા એવા કઈ હું મેલતા હંડે હંગળતા હંડે સોરી હાલતે જાય તે હંગળ તે તે રૂપિયા પર જાય.
બા, તને મહિને મહિને મળે બારસો બારસો.
તે તમારે હારું તમે કઈનો કામે ગયેલે રૂપિયા નહીં મોકલાવો
ઈ તન ઈ તન મોદી આલે, બાહમન કોણ આલે?
ત્યારે. હા તા હા અંધારાનો બોકડે પડા નાખી ગયો, અંધારાનો કામ કરીને થાય ગયા ડગરો મને ખોડ મેં આવીને નાખ્યું ને બોકડે પડાવીને આવ્યો.
હવે નહીં આલ્યું. હમ હા,
ખાવા માંગે ત્યારે ખાવાનું નહીં મેં કે તો તમે બહાર રાખી રહ્યા હું જતે રાખી રહ્યા?
ખાવા
હારાની માથે હું ખબર પડવું જોઈએ કે હારો ભૂખ્યો ગયો છે ખાવાનું મેલ દઈએ એમ.
તે બા તમે હોંશ પડતા વાર ખાવા માંગે તો તું આલ દે, કા કરીને આલે પછી એમ તમને દરેક અંદાજ પડવા દો.
હવે પેલે પોરિયન પાણી માંગે તે તે કળે એમ લઈને વાટકામાં પાણી નાલીને બઠો.
વાટકા ત્યાં તો રાસો મોંજેલા હજી આલ દેતી, તારે ખાઈ લેવાનું જેવાન ત્યાં.
હા અરે બધા તમારી ટેપ જણાઈ ગઈ છે, બધા બૈરે કરે બૈરે વાળા થઈ ગયા છે, ડોહન છોડી દીધા. તમને ભાડું છે મારો સોરો પર.
તું મરવા ચાલે
કોણ ગયા આવજે
હું કીરો
ત્યાં બાન ખાવાની આલે એમ કે તે બાર બાર બા હુકી હતી ગયો.
તે હોશ પડે ને આવે તો કહું તો આલ્યા કીરો ખલાનો ડોહો બાસ બાસ કરે હું ત્રુ દિન જો
ત્યાં તારા બે ચાર લાખ રૂપિયા આલે, ડોહો ડોહો ખાવા માંગે, હાલ દેવાય ને એમ.
તે પોરે મેં કેટલું પોરે ખાઈ ગયા, હું કરો?
ત્યાં ડોહાન બનાવી આલ બિચારા ડોહો પર ડગરા એવું પડાવવા જાતો હિંડે તે મેલાઈને ખાવા એમ.
હા, દન બુઢા બનાય ના આલે કે આમ તો કે કેન બનાય આલ તો માર કોમ નહીં મે.
પણ તાર એમ ની ડોહો હમણે મરી જાહે એમ, તાર રોટલો બનાવી ના દેવાનો એમ, ડોહાને એમ અસલ કેવાનું એમ.
એ ખડા મર જાત મર જા દે આ ન હું સે બીજું.
એ ધીરે ધીરે બોલ ખરી, ડોહો બહાર હમળ લે એમ.
એ હમણે લેતા હું સે ખલાડ નો બાસ બાસ કરે હું તે ના જાની સે ડોહાના પપડા એટે તે.
નહીં જવાનું એમ ની, ડોહાન પોટવીને રાખવાનું, ડોહો આજ કું કાલ મરી જાહે એમ. બા અસલ હું મારી આવ્યો છે પાર એમ, રોટલા હુકા બારની આલ્યો એમ કે પાર એમ નામ ધોગરી આવ્યો છે.
હા, હેમ તાર મારા સોર હેમ શિક્ષા આલવાની, આત્રે કને બૈરા માથે નહીં ચડાવવાનું, મારી જ લેવાની હો.
હા હા પાર મેં ભારી મારી એમ અસલ એમ પાર આ નટિયા હજી ઉખડી જાય એમ આલી પાર.
એ ફેર તે હેમ મરાય ફેર તે તે ગામના દે કે ઓલો પેલા ફલાણા સોરો માર ખાય એમ કે તે માર બૈરા ને ખાવાની શિક્ષા આત્રે કને માથે નહીં ચડાવવાની બૈરી
હમ પાર બા મેં પાર મારી નાખ્યા છે અસલ એમ એના બા.
અસલ એમ મારી લેવાની.
હા
અને અસલ કેમ મારે કે આ બહારનું ખાવા કેમ ના લે, તારા રૂપિયા ભરીને ડોહો લાવ્યો તો ખાવા કેમ ના લે એમ કહેવાનું.
હા
નસલ એમ મારી લેવાની.
હો
ને આ મને ડોહો ડોહો કે પછી હું ભાડું છે બોબી નથી, હવે ડોહો થઈ ગયો છે પછી ભાડું છે બધાના ખેલ. હું
બા તારી શાંતિ કાં પડી બા?
શાંતિથી તને પડાય તે મને મેલ દીધી મારા સોરો કિલો શાંતિ મેલ દીધી.
મેલા કી મેં કઈના ગોળે એમ પડ્યો હે એમ.
કિલો તને ગણીને કીધું તે પોર્યા કિલો શાંતિ છે તે મેલી આવ, તે તો અડધો દાવો આપે કે શાંતિ મેલીને આલ્યો તો પૂરા ચાર લાખ ની આલી આપું.
હે હા હો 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 એ હા.
હવે કહતા રૂપિયા હે. હા, તે તમારું કામ કરીને જેટલું કામ કરીને હમણાં આલ્યો એટલો ડોહન પાડો એટલું.